સન બે હજાર ચાર પાંચમાં સુરત શહેર સુરત ગ્રામ્ય તાપી નવસારી અને ભરૂચ જિલ્લામાં એક પાર્કિંગ પાર્કિંગનો આતંક હતો એણે અસંખ્ય લૂટધાડ અને લૂંટ ધાડ સાથે મર્ડરના પણ અનેક બનાવો બનેલા હતા જેમાં મુખ્યત્વે તો ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં તાડ પાડતી વખતે હાઈવે માં જયારે આ લોકો રોબરી કરતા હતા ત્યારે પોલીસ આવી જતા પોલીસ ના એક જવાન પણ આ લોકોએ મારી નાખ્યો હતો અને ઇન્સાસ રાઈફલ રોટી લીધી હતી સચિન પોલીસ સ્ટેશન માં પણ બે રાહદારીઓ મોટરસાયકલ લઈને પસાર થતા હતા એમને પથ્થર મારી રોકી અને એમની એમાંથી પણ એકનું મર્ડર કરી દીધું હતું પચીસ થી છવ્વીસ બનાવો લૂટ ધારના હતા જે આખી પાર્કિંગ ગેંગ નો આંતક મચાવેલો હતો જેમાં પોલીસ કોન્સ્ટેબલ ના મર્ડર સાથેનો પણ બનાવ હતો આ ગેંગ પકડાયા ગઈ હતી અને આ પકડાયા બાદ બે હજાર આઠ માં વડોદરાથી

જેના અનુસંધાને આ કેસમાં જે પંદર વર્ષથી આ ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ ઉર્ફે રઘુનાથ દેવકા ભોસલે જે બુલદાણા જિલ્લાનો રહેવાસી છે અને બુલદાણાની બાજુમાં એનું ગામ છે વે અમરાપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં સુરત ક્રાઇમની ટીમ ટેકનિકલ હ્યુમન ઇન્ટેલિજન્સની ઘણા સમયથી મહેનત કરતી હતી એમના જૂના સ્ટેટમેન્ટો એમના જેલમાં મળવા આવનારા અલગ લોકોની તપાસ દરમિયાન કંઈ ફોદા કક્કલ નથી મળી પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત ચાર પાંચ મહિના સુધી આમાં લાગેલા રહ્યા હતા અને છેલ્લા ત્રણ માસથી બુલડાણા જઈ વારંવાર પોલીસની ટીમ દ્વારા ત્યાં એની સાથે કામ કરતા પાર્કિંગ ઇંગના અન્ય લોકો સાથે પણ મજૂરી કામમાં પણ બે બે ત્રણ ત્રણ દિવસ સુધી પેલા સાથે રહી અને માહિતી એવી મળી હતી કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં દર વર્ષે આવતો હોય છે બાકી ફોન અને એ યુઝ નથી કરતો આ અનુસંધાને જાન્યુઆરીથી ફરીથી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જય એન ગોસ્વામી પીએસઆઈ દેસાણી અને વાળાની ટીમ દ્વારા ફરીથી સતત પ્રયત્નશીલ હતા એ દરમિયાન આ પકડાઈ ગયેલ છે અને એમની પૂછપરછ અત્યારે ચાલુ છે આ આ બનાવ પછી ભાગ્યા પછી અને પોતાના ગામ આવે ત્યારે પણ ત્રણ થી ચાર દિવસ જ રહેતો તો ફોન આજની તારીખ સુધી એ લોકોએ વાપરવાના બંધ કરી દીધા છે અલગ અલગ શહેરોમાં રહે છે મજૂરી કરવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે કે નીચે જવાનું ફેમિલી સાથે રખડતા રહેવાનું એ એ એની સ્ટોરી છે પણ જ્યારે આ પાર્ટી પકડાયેલી ત્યારે એમનો ખૂબ આંતર હતો આના ઉપર રાજ્ય સરકાર દ્વારા ત્રીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આના ઉપર રાખવામાં આવેલું હતું એમના છવ્વીસેક ગુનાનું લિસ્ટ જોશો તો પણ એક અંદાજ આવશે કે કેટલા ખૂંખાર આરોપી હતા